નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ 13, પાઠનું નામ છે ભારત, તેમાં સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ, તેનો પહેલો ભાગ છે. બીજો ભાગ આના પછીનો છે. તેનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. શરૂઆત કરીએ છીએ તેનો વિભાગ એ. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. તેમાં જોડકા જોડવાના છે. તેમાં અની સામે બનો ક્રમ, જે જવાબમાં ABCD લખવાનો છે. પહેલું લક્ષદ્વીપ ટાપુ, તેમાં આવશે ઓપ્શન ડી. અંદમાન નિકોબાર ટાપુ 2ની સામે ઈ, ઇન્ડોનેશિયા 3ની સામે સી, ભારત શ્રીલંકા વચ્ચે 4ની સામે એ આવશે. ખરા ખોટા, તેમાં પહેલું છે ભારતની પ્રમાણ સમયરેખા તમિલનાડુ રાજ્યમાંથી પસાર થાય છે, ખોટું છે. ભારત ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે, તે ખરું છે. કર્કવૃતથી દક્ષિણે આવેલું ક્ષેત્ર ત્રિકોણાકાર ધરાવતું નથી, ખોટું છે. ભારતના પ્રમાણ સમયની રેખા 82.30 અંશ પૂર્વ રેખાંશ વૃત્ત છે, ખરું છે. પાંચમું છે ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને યુરોપિયન પ્લેટના ટકરાવ થકી ટેથિસ સમુદ્રમાંથી હિમાલય પર્વત શ્રેણીનું નિર્માણ થયું છે, ખરું છે. અને છઠ્ઠું છે દક્ષિણ ભાગમાં મેદાનોમાં ગંગા, યમુના અને બ્રહ્મપુત્ર નદીઓ વહે છે, આ વિધાન ખોટું છે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી આવશે, તેમાં સ્વાધ્યાય પોથી પર ક્લિક કરી ધોરણ 9 પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. આગળ વધીએ, વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલું, ભારત ક્ષેત્રફળની દ્રષ્ટિએ દુનિયામાં 7મા ક્રમે છે. ભારત અને યુરોપનું અંતર સુએઝ નહેર શરૂ થવાથી ઘટી ગયું છે. ત્રીજું, ભારતની મધ્યમાંથી પસાર થતું કર્કવૃત્ત 23.30 અંશ ઉત્તર અક્ષાંશ વૃત્ત પર આવેલ છે. ચોથું, ભારતની પ્રમાણ સમય રેખા 5 રાજ્યોમાંથી પસાર થાય છે. પાંચમું, દ્રવિત ખડકોમાં ઉત્પન્ન થતા સંવહનિક તરંગો ભૂસપાટી તરફ જવાનો પ્રયત્ન કરે છે. છઠ્ઠું છે એકબીજાની નજીક આવી રહેલી પ્લેટોને અભિસારી કહે છે, એટલે કે બે પ્લેટ હોય તે એકબીજાની નજીક આવે તેને અભિસારી કહેવાય. આગળ તેના પ્રકાર આવશે એટલે તમને સમજાઈ જશે. યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખવાનો છે. પહેલામાં એ આવશે, બીજામાં બી, ત્રીજામાં એ, ચોથામાં બી આવશે.
પાંચમામાં એ, છઠ્ઠામાં ડી, સાતમામાં બી, 7 આવશે. ફરીથી યોગ્ય શબ્દ વડે જવાબ આપવાનો છે. પહેલું, ભારત ભૌગોલિક દ્રષ્ટિએ એશિયા ખંડના કયા ભાગમાં સ્થિત છે? તો દક્ષિણ ભાગમાં. બીજું, પૂર્વ તથા પશ્ચિમમાં દૂરના સ્થળોના સ્થાનિક સમયમાં આશરે કેટલા કલાકનો તફાવત છે? 2 કલાકનો. ભારતની દક્ષિણમાં કયા મહાસાગર આવેલો છે? હિન્દ મહાસાગર. ચોથું, ભારત કયા ગોળાર્ધમાં મોકાનું સ્થાન ધરાવે છે? પૂર્વ ગોળાર્ધમાં. પાંચમું છે, વિશ્વના ભૂમિભાગ ક્ષેત્રમાં ભારત કેટલા ટકા ક્ષેત્ર ધરાવે છે? 2.42%. છઠ્ઠું છે, ભારત કરોડો વર્ષ પહેલા કયા પ્રાચીન ભૂમિખંડનો ભાગ હતો? ગોંડવાના લેન્ડ. સાતમું છે, રાજ્યોને ઉત્તરથી દક્ષિણ દિશાના ક્રમમાં ગોઠવવાનો છે, એટલે ઉત્તર એટલે કે નકશાની અંદર ઉપરથી નીચેની તરફ આવવાનું છે. તો પહેલું રાજ્ય ઉત્તરાખંડ, બીજું છે દિલ્હી, ત્રીજામાં મધ્યપ્રદેશ, ચોથામાં તેલંગાણા, પાંચમું છે આંધ્રપ્રદેશ ને છેલ્લું આવશે તમિલનાડુ. વિભાગ બી છે, પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. તેમાંનો પહેલો, વિશ્વમાં ભારતની વિસ્તારની દ્રષ્ટિએ મોટા રાષ્ટ્રો કયા છે? તો ભારતની વિસ્તારની દ્રષ્ટિએ મોટા રાષ્ટ્રો ભારત કરતાં મોટા હોય તેવા રશિયા, કેનેડા, યુએસએ, ચીન, બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયા. ભૂસંચલીય પ્લેટો કઈ કઈ છે? તો તેમાં પેસિફિક પ્લેટ, ઉત્તર અમેરિકન પ્લેટ, દક્ષિણ American plate, Eurasian plate, African plate, Indo Australian plate અને સાતમું છે એન્ટાર્કટિક પ્લેટ. ત્રીજો પ્રશ્ન, સુએઝ નહેરથી ભારતને શું લાભ થયો? તો રાતા સમુદ્ર અને ભૂમધ્ય સમુદ્રને જોડતી સુએઝ નહેર ઈસવીસન 1869માં શરૂ થવાથી ભારત અને યુરોપ વચ્ચેનું અંતર આશરે 7000 કિલોમીટર જેટલું ઓછું થયું છે. તેથી જળમાર્ગે યુરોપ, યુએસએ અને કેનેડા સાથે વેપાર કરવામાં સમયની ઘણી બચત થઈ છે. આ દેશો સાથે વિદેશ વેપારમાં ખૂબ લાભ પ્રાપ્ત થયો છે. વિભાગ સી છે, સંકલ્પના સમજાવવાનું છે. તેમાં મૃદાવરણીય. તો મૃદાવરણીયની સંકલ્પના આપણે જોઈએ તો પૃથ્વીના પેટાળમાં થતા કિરણોત્સર્ગી ક્ષયને પરિણામે ઉદ્ભવતી ગરમી એસ્થેન્સિનોસ્ફિયર એટલે કે મિશ્રાવરણના દ્રવિત ખડકોમાં ઉષ્ણતાનયનની ક્રિયાથી સંવહિત તરંગો ઉત્પન્ન કરીને ભૂસપાટી તરફ જવાનો પ્રયત્ન કરે છે. તેના દબાણથી ઉપરનું પડ ફાટીને મોટા મોટા ટુકડાઓમાં વિભાજિત થાય છે. આ ટુકડાઓ મૃદાવરણીય પ્લેટ કહેવાય છે. બીજું છે ગોંડવાના લેન્ડ. તો તેની સંકલ્પના જોઈએ તો વિરાટ ભૂખંડ પેન્સિયાના પ્રથમ વિભાજનથી છૂટા પડેલા બે વિશાળ ખડકો પૈકી દક્ષિણ ગોળાર્ધમાં આવેલા ખંડને ભૂસ્તરીય શાસ્ત્રીઓએ ગોંડવાના લેન્ડ નામ આપ્યું છે. તેમાં દક્ષિણ અમેરિકા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા અને એન્ટાર્કટિકાનો સમાવેશ થાય છે.
રૂપાંતરિત પ્લેટ. તો પ્લેટો જ્યાં એકબીજાથી દૂર ખસે છે ત્યાં ભૂમિખંડો અને મહાસાગરોમાં ફાટોનું નિર્માણ કરે છે. આ પ્લેટો પર આવેલા ભૂમિખંડો નિરંતર ખસતા રહે છે. આ પ્રકારની પ્લેટોને રૂપાંતરિત પ્લેટ કહે છે. ભૂનિમજ્જન. તો પૃથ્વીના પોપડાના કોઈપણ ભાગનું પેટાળ તરફ નીચે બેસી જવું, એટલે કે જમીનમાં બેસી જવું, તેને ભૂનિમજ્જન કહેવાય છે. ભારતીય ઉચ્ચ પ્રદેશના પશ્ચિમ ભાગનું ભૂનિમજ્જન થવાથી અરબ સાગરનું નિર્માણ થયું છે. વિચારો, અરબ સાગર કેવડો મોટો છે, હવે કેવડું મોટું એ અંદર બેસી ગયું હશે. પાંચમું છે પ્રમાણ સમય. તો સમગ્ર દેશમાં કે બહુ વિશાળ દેશના ચોક્કસ વિભાગમાં તેના મધ્ય ભાગમાં કે મહત્વના સ્થળોનો સ્થાનિક સમય તે દેશના કે વિભાગના પ્રમાણ સમય તરીકે નક્કી કરાયેલો હોય છે. આ સમય દેશના કે વિભાગના બધા સ્થળોને લાગુ પડે છે. ભારતમાં એક જ પ્રમાણ સમય છે, જ્યારે કેનેડા અને યુએસમાં 6 6 તથા રશિયામાં 11 પ્રમાણ સમય છે. એટલે કે વિસ્તાર જ્યારે મોટો હોય ત્યારે એ જે ચોક્કસ પ્રમાણ સમય રેખા નક્કી કરેલી હોય એ પ્રમાણ સમયના આધારે આખા દેશની અંદર તેનું લાગુ પાડવામાં આવે. આપણા ભારત દેશની અંદર એક જ પ્રમાણ સમય રેખા છે, જ્યારે આ યુએસએમાં 6 છે, જ્યારે રશિયાની અંદર 11 પ્રમાણ, કારણ કે રશિયા બહુ મોટું છે અને જેમ જેમ વિસ્તાર દૂર જતો જાય એમ એમ સમય ફરતો જાય છે. બે બે કલાકની ગેપ પડતી હોય 2 કલાક ઉપરની, તો એનો પ્રમાણ સમય નક્કી કરવામાં આવે છે. અભિસરણ. તો કેટલીક જગ્યાએ મૃદાવરણીય પ્લેટો એકબીજાથી નજીક આવી રહી છે. આ પ્લેટો અભિસારી પ્લેટ કહેવાય છે. એકબીજાની નજીક આવે તેને અભિસારી. અભિસરણથી ક્રિયાથી ભૂપૃષ્ઠના પ્રસ્તર ખડકોમાં ગેડ પડે છે. હિમાલયની રચના આ પ્રકારે થઈ છે. ગેડ એટલે કે આમ વચ્ચે વળી જાય છે, નજીક આવે એટલા માટે, કારણ કે નજીક આવે એકબીજાની સાથે પ્લેટ એટલે શું થશે કે એ જગ્યા ના હોય એટલે અને પ્લેટને નજીક આવવું છે એટલે કોઈ પણ એક પ્લેટ અથવા બંને પ્લેટ થોડી થોડી અંદરની બાજુ અથવા ઉપરની બાજુ વળી જાય છે. જોઈએ આગળ ચિત્ર આવશે તેનું. નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. તેમાંનો પહેલો, ભારત પૂર્વ ગોળાર્ધમાં મોખાનું સ્થાન ધરાવે છે એવું શાના આધારે કહી શકાય? તો ભારત દક્ષિણ એશિયાથી મધ્યમાં હિન્દ મહાસાગરના શીર્ષસ્થ સ્થાને, આ કારણે પ્રાચીન કાળથી ભારતને માટે એશિયાના દેશો અને પૂર્વ આફ્રિકા સાથે સમુદ્ર માર્ગે ઘનિષ્ઠ સંબંધો બાંધવા શક્ય બન્યા. સુએઝ નહેર બંધાયા પછી ભારત યુરોપ અને અમેરિકાના દેશો સાથેના સંબંધોને પણ ઘણો વિકાસ થયો. પૂર્વ અને દક્ષિણ પૂર્વ એશિયા અને ઓસ્ટ્રેલિયાથી સુએઝ માર્ગે યુરોપ અને અમેરિકા જતા દરિયાઈ માર્ગો અને હવાઈ માર્ગો ભારત પરથી કે ભારત પાસેથી પસાર થાય છે. એ દ્રષ્ટિએ કહી શકાય કે ભારતનું પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન છે.
બીજું છે, ભારત સંસ્કૃતિનું સમન્વય તીર્થ બન્યું છે, સમજાવો. તો બધા ધર્મો, જાતિઓ અને પ્રજા પ્રત્યે સમભાવ એ ભારત સંસ્કૃતિનું આગવું લક્ષણ છે. આથી કોઈ પણ ધર્મ પાળતી પ્રજા કે જાતિ માટે ભારત મૈત્રીના દ્વાર ખુલ્લા રાખીને સૌને આવકાર્યા છે. ભારતીય સંસ્કૃતિનો દેહ હિન્દુ, બૌદ્ધ, જૈન, શીખ, મુસ્લિમ, પારસી, ખ્રિસ્તી વગેરે પ્રજાની સંસ્કૃતિઓના સુભલ સમન્વયથી ઘડાયો છે. ભારતીય સંસ્કૃતિમાં સમન્વયકારી ભાવના રહેલી છે. તેથી ભારતીય સંસ્કૃતિમાં જગતની ભિન્ન ભિન્ન પ્રજાના સાંસ્કૃતિક તત્વોનું સંયોજન જોવા મળે છે. પરિણામે ભારત સંસ્કૃતિનું સમન્વય તીર્થ બન્યું છે અથવા તેવું કહી શકાય. ત્રીજું છે, ભારતના પડોશી દેશો વિશે દિશાઓના નિર્દેશ સંદર્ભે માહિતી આપવાની છે. તો ભારતની જમીન સીમા ઉત્તર પશ્ચિમમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સાથે, ઉત્તર પૂર્વમાં ચીન, નેપાળ, ભૂતાન દેશ સાથે તથા પૂર્વમાં મ્યાનમાર સાથે અને બાંગ્લાદેશ સાથે જોડાયેલી છે. નીચેનો પ્લેટોને ઓળખી તેની સામે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલી નંબરની પ્લેટ છે તે અપસારી પ્લેટ છે. અપસારી પ્લેટ એટલે આ બંને પ્લેટ છે એ વિરુદ્ધ દિશામાં જાય છે, એટલે કે આ પ્લેટ આ બાજુ ખસે છે અને આ પ્લેટ આ બાજુ ખસે છે અને વચ્ચે જગ્યા કરે છે, એ અપસારી પ્લેટ કહેવાય. અપસારી પ્લેટ એટલે વચ્ચે જગ્યા થાય, એમાં પાણી ને એવું બધું ભરાય અને એના કારણે હિન્દ મહાસાગરનું સર્જન થયું છે, એ આ અપસારી પ્લેટ છે. બીજું છે તે અભિસારી પ્લેટ છે. અભિસારી પ્લેટ એટલે આ બંને પ્લેટ એકબીજાની નજીક આવે છે. નજીક એટલે કે આ પ્લેટ આ બાજુ ખસે છે, આ પ્લેટ પણ આ બાજુ ખસે છે. એટલે શું થશે? કોઈ પણ એક પ્લેટ અથવા બંને પ્લેટના થોડા થોડા ભાગ અંદરની તરફ વળશે અથવા અમુક પ્લેટ, આ જે પ્લેટ વધારે આગળ આવશે એટલે ઉપરની સાઈડ ઉઠશે પ્લેટ. તો આ કારણે હિમાલયનું પણ સર્જન થયું છે. ત્રીજી જે પ્લેટ છે તે રૂપાંતરિત પ્લેટ છે, જે એક પ્લેટ વિરુદ્ધ સાઈડ એટલે કે રૂપાંતર, એક પ્લેટ આગળની બાજુ ખસે છે તો બીજી પ્લેટ છે એ ઊંધી દિશામાં એની વિરુદ્ધ સાઈડ ખસે છે, તેને રૂપાંતરિત પ્લેટ કહે છે. વિભાગ ડી છે, પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો. તેમાંનું પહેલું, હિમાલય પર્વત શ્રેણીનું નિર્માણ આપના શબ્દોમાં સમજાવો. તો આ પ્રમાણે તમે જવાબ લખી શકશો. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર જરૂર કરો. બીજો પ્રશ્ન છે, પૃથ્વીની સંરચના સમજાવી મૃદાવરણીય પ્લેટોના ઉદ્ભવની પ્રક્રિયા સવિસ્તાર સમજાવવાની છે. તો અહીંયા જે અગાઉ આપણે જે શીખી ગયા કે મુખ્ય 7 મુદાવરણીય પ્લેટો હતી, જેમાં પેસિફિક પ્લેટ, ઉત્તર અમેરિકન પ્લેટ, દક્ષિણ American plate, Eurasian plate, African plate, Indo Australian અને એન્ટાર્કટિકા પ્લેટ. તો આ બધી પ્લેટો છે એમાં આની અંદર જેને એકબીજાથી દૂર જાય તેને અપસારી પ્લેટ કહેવાય, નજીક આવે તેને અભિસારી પ્લેટ કહેવાય અને આગળ પાછળ એટલે કે વિરુદ્ધ દિશામાં જાય તેને રૂપાંતરિત પ્લેટ કહેવાય. આ જે પ્લેટ છે અગાઉની આપણે બે સ્લાઇડ પહેલાં શીખી ગયા છે, તે જ વસ્તુ અહીંયા લખવાનું છે. તો આ પ્રમાણે તમે તેનો જવાબ લખી શકશો. ત્રીજું છે ભારતનું સ્થાન, કદ, વિસ્તાર સંક્ષિપ્તમાં સમજાવવાનું છે. તો સ્થાન છે તે ભારત અને દક્ષિણ એશિયામાં આવેલો દેશ છે. તેનું ભૌગોલિક સ્થાન ઉત્તર અક્ષાંશ 8.4 અંશ અને 37.6 અંશ અને પૂર્વ રેખાંશ 68.7થી 97.25ની વચ્ચે આવેલું છે. કદ એટલે કે તેનો સાઇઝની વાત કરીએ તો ભારત વિશ્વનો સાતમો સૌથી મોટો દેશ છે. તેનો કુલ ભાગ 32.8 લાખ ચોરસ કિલોમીટર છે. વિસ્તારની દ્રષ્ટિએ વાત કરીએ તો પશ્ચિમથી પૂર્વ લગભગ 2933 કિલોમીટર છે અને ઉત્તર એટલે કે ઉપરથી નીચેની બાજુ 3214 કિલોમીટરનું અંતર ધરાવે છે. આટલાની અંદર આખો આપણો દેશ આવી જાય છે. નકશામાં પેલું કર્કવૃત બતાવવાનું છે. તો આ જે લાઈન દેખાય છે તે કર્કવૃત છે. પ્રમાણ સમય રેખા કે અગાઉ જે વાત કરીએ, જે આ પ્રમાણ સમય રેખા છે, આ રેખાની અંતર્ગત જે સમય નક્કી કરવામાં આવ્યો હોય તે સમય આખા ભારત દેશમાં લાગુ પડે છે. બાકી જેમ જેમ વિસ્તારની દ્રષ્ટિએ જોવા જઈએ તો જેમ જેમ આગળ વધતા જઈએ તેમ તેમ અમુક અંતર, અમુક કિલોમીટર પછી તેનો કલાક જે નિયમ પ્રમાણે ઘટતા જાય છે. પરંતુ સમગ્ર ભારત દેશમાં સુચારુ અને સારું આયોજન થાય, સમય સૂચકતા રહે તે માટે પ્રમાણ સમયરેખાના આધારે આખા દેશની અંદર સમય એક જ નક્કી કરવામાં આવ્યો છે. બાકી કોઈ જો ઉપર જમ્મુ કાશ્મીરમાં રહેતો હોય અને કોઈક નીચે તમિલનાડુ અથવા તેલંગાણા નીચે રહેતું હોય તો એને શું થશે? જમ્મુ કાશ્મીરમાં ફોન કરે કે ભાઈ તું 8 વાગે આવજે, તો જમ્મુ કાશ્મીરમાં અલગ વાગે આવે, એવું બની શકે ને, કારણ કે વિસ્તાર ઘણા બધા દૂર આવેલા છે. માટે આખા દેશની અંદર સમય સૂચકતા રહે તે માટે પ્રમાણ સમય નક્કી કરેલો છે. ત્રીજું, જે અરબ સાગર છે તે હિન્દ મહાસાગર અહીંયા છેક નીચે શ્રીલંકાથી અથવા ભારતની દક્ષિણમાં છેક નીચે આવેલો છે. ભારતની રાજધાની દિલ્હી છે અને બંગાળાની ખાડી જે અહીંયા આવેલી છે. પાઠ્યપુસ્તક છું તેનું પાના નંબર 102 તમારે ખોલવાનું છે. તેમાંનો મુદ્દો નંબર 13.4 છે. તેના પર ભારત અને ભારતના પડોશી દેશો એટલે કે ભારતની આજુબાજુના દેશો છે તે અહીંયા તમારે દર્શાવવાના છે. અહીંયા જોઈએ તો સમુદ્ર તટ ધરાવતા રાજ્યો, સમુદ્ર એટલે કે તેને દરિયા કિનારો લાગતો હોય તેવા આપણા ભારત દેશના રાજ્યો કયા કયા છે? તો ગુજરાત, જે 1600 કિલોમીટર જેટલો લાંબો દરિયા કિનારો ધરાવે છે. તેની નીચે બાજુમાં મહારાષ્ટ્ર છે, ગોવા છે, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓડિશા અને પશ્ચિમ બંગાળ આવેલા છે. હવે સમુદ્ર તટ ન ધરાવતા હોય એટલે કે જમ્મુ કાશ્મીર છે તો તેની એકય બાજુ દરિયો ના આવેલો હોય તેવા રાજ્યો તો જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તેલંગાણા, બિહાર, ઝારખંડ, મેઘાલય, અસમ, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ અને મણિપુરનો સમાવેશ થાય છે, જેની આજુબાજુ કોઈ પણ પ્રકારનો દરિયા કિનારો આવેલો નથી. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.